શ્રી આઠ પરગણા પ્રજાપતિ સમૂહલગ્ન સમિતિ દ્વારા યોજાનાર ૨૨મા સમૂહ લગ્નોત્સવના ૧૫ નવયુગલોને પાનેતર અર્પણ કરાયા. નવાબી નગરી રાધનપુર ખાતે ભાભર હાઈવે ઉપર આવેલ શ્રી આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી શાંતાબેન હેમાભાઈ પ્રજાપતિ છાત્રાલય રાધનપુરના પટાંગણમાં આગામી સંવત ૨૦૮૦ના ચૈત્રવદ ચોથ ને રવિવાર તારીખ ૨૮/૪/૨૦૨૪ના રોજ શ્રી આઠ પરગણા પ્રજાપતિ સમૂહલગ્ન સમિતિ દ્વારા અને સમાજના દાતાઓના સહયોગથી યોજાનાર ૨૨મા સમૂહલગ્ન ઉત્સવમાં જોડાનાર ૧૫ નવયુગલોને પાનેતરના દાતા ગંગા સ્વરૂપ કમુબેન ધનજીભાઈ પ્રજાપતિ પરિવાર (લોલાડા) દ્વારા આજરોજ તારીખ ૧૧/૪/૨૦૨૪ને ગુરૂવારના રોજ સવારે છાત્રાલય ખાતે સમૂહલગ્ન સમિતિના પ્રમુખ માધુભાઈ પ્રજાપતિ, કન્વીનર દશરથભાઈ પ્રજાપતિ, રાધનપુર કેળવણી મંડળના પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિની ઉપસ્થિતિમાં પાનેતર વિતરણ કરવામાં આવેલ. ડૉ. નિષાદ ઓઝાએ પ્રાસંગિક પ્રવચન કરી પ્રભુતામાં પગલાં પાડનાર યુગલોને આશીર્વચન આપ્યા હતા. ડી.ડી. પ્રજાપતિએ વર કન્યા પક્ષે નિયમો પાળવા માટે જણાવ્યું કે સમૂહલગ્ન સમયે સમયસર બંને પક્ષોએ સવારે ૬ વાગ્યે લગ્ન સ્થળ પ્રજાપતિ સંકુલ આવી જવું. ચા નાસ્તો કર્યા પછી પોતપોતાની રીતે પલ્લાની વિધિ પૂરી કરી દેવી. વર તોરણે થવાનો સમય સવારે 8:15 વાગ્યે છે તે સમય સાચવી લેવો. પોખણીઓ તડતડિયા બંને પક્ષોએ ઘેરથી લાવવા. ચોરીમાં કોઈપણ મુશ્કેલી કે જરૂરિયાત જણાય તો હાજર સ્વયંસેવકનો સંપર્ક કરવો. લગ્નગીત ગાવાની વ્યવસ્થા મંડળ દ્વારા કરવામાં આવનાર છે. માત્ર ને માત્ર શાંતિથી લગ્નવિધિ માણવાની છે. ફટાણા કે અન્ય અશોભનીય લગ્નગીત બિલકુલ ગાવા નહીં. વર અણવર અને કન્યા સહેલી તેમજ બંને પક્ષના મા-બાપ માટે જમવાની વ્યવસ્થા અલગથી કરેલ છે. આ સિવાય પોતાની સાથે અન્ય કોઈ મહેમાનને સાથે લઈ જવા નહીં, જેથી વ્યવસ્થા સચવાઈ રહે. અત્રેથી આપવામાં આવેલ પાનેતર ફરજિયાત પહેરીને આવવાનું રહેશે. ડીજે કે અન્ય કોઈ વરઘોડા લઈને આવવાનું નથી. દારૂખાનું કોઈપણ સંજોગોમાં લાવવાનું કે ફોડવાનું નથી. ઉનાળાની સિઝન હોય આગ લાગવાની શક્યતાના કારણે ચોરીમાં સ્પ્રે કે ફોગ જેવા કોઈપણ સાધનો કે અન્ય વસ્તુનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી. અત્રેથી આપવામાં આવેલ ભેટની વસ્તુઓ ચકાસીને કન્યા પક્ષના વાલીએ સ્વીકારવાની રહેશે તેમજ અત્રેથી આપવામાં આવતી પાવતીમાં તમામ વસ્તુઓ મળ્યા બદલ સહી કરી આપવાની છે.
વસ્તુઓ ન મળ્યા બદલની કોઈ રજૂઆત પાછળથી સાંભળવામાં આવશે નહીં. વરરાજા કે કન્યા પક્ષની ગાડી ગેટ સુધી આવીને એમને ઉતારીને પાર્કિંગમાં લઈ જવાની રહેશે, એ બાબતે સિક્યુરિટી સાથે કોઈ વાદ વિવાદ કરવો નહીં. કન્યા વિદાય વખતે વરરાજાની ગાડી અંદર આવી શકશે. સન્માન કાર્યક્રમમાં બંને પક્ષે ફરજિયાત હાજરી આપવી. તમામ દીકરીઓની વિદાય એકસાથે થશે, એ બાબતે કોઈએ ઉતાવળ કરવી નહીં. અન્ય કોઈપણ ફેરફાર હશે તો જે તે સમયે સમિતિ તરફથી સૂચનો આપવામાં આવશે તો તેનો અમલ કરી પ્રસંગની શોભા વધારવી એ આપણી ફરજ છે. આ પ્રસંગે સમૂહલગ્ન સમિતિના પ્રમુખ, મંત્રી, ઉપપ્રમુખ, કમિટીના તમામ સભ્યો તેમજ આગેવાનોમાં નાનજીભાઈ વાંસા, ગોરધનભાઈ ઊણ, ત્રિભુવનભાઈ સરકારપુરા, પ્રહલાદભાઈ અરજણસર, લક્ષ્મણભાઈ કોલીવાડા, વીરજીભાઈ વારાહી, દલસુખભાઈ વારાહી, એલ.બી. પ્રજાપતિ કમાલપુર, વેલજીભાઈ રાધનપુર, સોમાભાઈ રોઈટા, કેશાભાઈ વડનગર, દશરથભાઈ, ઈશ્વરભાઈ ધરવડી, રઘુભાઈ ગાંજીસર, મનજીભાઈ ધધાણા, હરગોવનભાઈ મુબારકપુરા, શંકરભાઈ ગાંડાભાઈ મુબારકપુરા, ભેમાભાઈ પ્રજાપતિ ઇન્દ્રમાણા ભગત, કાંતિભાઈ ભુવાજી અરજણસર, ગૃહપતિ જગદીશભાઈ પ્રજાપતિ સહિત નવયુગલો તેમજ તેમના વાલીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન પ્રહલાદભાઈ પ્રજાપતિએ, જ્યારે આભાર વિધિ ઉપપ્રમુખ અશ્વિનભાઈ પ્રજાપતિએ કરી હતી. ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા હતા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.